શ્રાવણ માસના પવિત્ર સોમવારના દિવસે jamnagar જિલ્લાના વિવિધ શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. શ્રાવણ સોમવારનું વિશેષ ધાર્મિક મહત્વ હોવાથી વહેલી સવારે જ ભક્તો શિવલિંગના અભિષેક અને દર્શન માટે ઉમટી પડે છે. ત્યારે jamnagar નજીક આવેલા લાલપુર પાસે આવેલ ભાળેશ્વર મહાદેવના પ્રાચીન અને સુપ્રસિદ્ધ મંદિરે ખાસ કરીને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં પગપાળા યાત્રા કરીને પહોંચી રહ્યા છે. રવિવાર મોડી સાંજથી શરૂ થતી પદયાત્રા ભક્તોને ભોરમાં ભાળેશ્વર મહાદેવના દર્શન સુધી લઈ જાય છે, જ્યાં તેઓ ધાર્મિક શાંતિ અને ધન્યતાની અનુભૂતિ કરે છે. પદયાત્રા દરમિયાન અનેક સેવા કેમ્પો કાર્યરત રહે છે. સ્વયંસેવકો દ્વારા ભક્તોને પાણી, પ્રસાદ, ભોજન, નાસ્તો તેમજ તાત્કાલિક મેડિકલ સેવા જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ સેવા કેમ્પોના સહારે શ્રદ્ધાળુઓ યાત્રા દરમિયાન થાક વિના તેમજ સદભાવથી પદયાત્રા પૂર્ણ કરે છે. શ્રાવણના પાવન દિવસોમાં ભાળેશ્વર મહાદેવના દર્શન માટે ભાવિકોનો ઉત્સાહ અને શ્રદ્ધા શ્રાવણી સોમવારે જોવા મળે છે.
સરદાર ગ્રુપ એસોસિએશન તરફથી અમે આ વર્ષે કેમ્પનું આયોજન રાખ્યું છે અને દર વર્ષે અમે આવો કેમ્પનું આયોજન રાખીએ છીએ અને આ વર્ષે અમને પબ્લિકનો સાથ સહકાર બહુ સારો મળે છે અને સારું પગયાત્રિકો બધા ભોળેશ્વર ચાલીને જાય છે અને બધાનો સાથ સહકાર મળે છે.
કેટલું પબ્લિક આવતું હશે દર વખતે?
પબ્લિક અંદાજે અમે દર વખતે ચાર હજાર પાંચ હજાર પબ્લિક થાય છે. આ વખતે અમને એવું લાગે છે કે ભોળેશ્વરની કૃપાથી છ સાત હજાર પબ્લિક જાતું હોય છે એવું લાગે.
કયા પ્રકારનું ફરાળ આપવામાં આવે છે ને દર વખતે અલગ અલગ ક્યાંક કાર્યક્રમ હોય છે?
આ વખતે અમે ફરારી ચીપનું આયોજન કર્યું છે અને મેથીવાળા ગાંઠિયા, ચા પાણી, કેળાનું આયોજન કરેલું છે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.